આજે રાજકોટથી લઈને જે જયપુર વચ્ચે સતસઠ કિલોમીટરનો જે સિક્સ લાઇન હાઈવે નું કામ ચાલી રહ્યું છે આ નેશનલ હાઈવેના કામમાં વિઝિટ કરવામાં આવ્યું છે આજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ એજન્સી વરા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અધિકારીઓ પ્રાંત અધિકારી મામલતદાર અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓના સાથે આજે વિઝિટ કરવામાં આવી રહી છે અને માની સીએમ સાહેબના નિર્દેશ અનુસાર કે સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલતા હોય આની ગુણવત્તાનું મોનિટરિંગ થાય ત્યાં ફોટોસ ડેવલપ થઈ ગયા છે આનું ત્વરિત સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય માણસોને કોઈ પણ પ્રકારની અવગણ નહીં થાય આને માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇન્તજામ કરવા જોઈએ આ કડીના ભાગરૂપે આજે આ હાઈવે ઉપર નેશનલ હાઈવેના અધિકારીઓ અને એરસીના અધિકારીઓ સાથે રહીને ચર્ચા રિવ્યૂ કરવામાં આવ્યું છે અમુક જે પોઈન્ટ્સ જે છે કે જે ચૌદ જેવા પોટેન્શિયલ સ્પોટ છે જ્યાં વારંવાર આપણું જામ થાય છે જવાનો પણ સાથે રાખીને અમુક જ્યાં ક્રોસ મુવમેન્ટ થાય છે ઓપોઝિટ ડાયરેક્શનથી થી મુવમેન્ટ થાય છે આ તમામને રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને જ્યાં જ્યાં કામ પૂરો થઈ ગયો છે આ બ્રિજને પણ ખોલવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવ્યો છે એક બ્રિજ બે દિવસ પહેલા ખોલી દીધું છે આજે આપણે જે બ્રિજ ઉપર ઊભા છીએ આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે આનાથી આગળ બે કિલોમીટર દૂર એક બ્રિજ છે આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે આમ સતત આ હાઈવે પ્રાયોરિટી રાખીને કેવી રીતે ટ્રાફિક નું શકે થાય માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે